વઢિયાર ધરાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ખોડિયાર માતાજી વરાણાધામમાં આજથી પંદર દિવસીય લોકમેળાનો પ્રારંભ. સમી તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ખોડિયાર માતાજી વરાણામાં યોજાતો મિનિકુંભ સમાન પંદર દિવસના ભાતીગળ લોકમેળાનો આજથી પ્રારંભ. સમગ્ર ગુજરાતમાંથી પગપાળા સંઘમાં આવતા પદયાત્રીઓ તેમજ માનતાઓ રાખેલ દર્શનાર્થીઓનું મા ખોડિયારના દર્શનનો લહાવો લઈ રહ્યા છે. તેમજ દૂર દૂરથી લોકો માતાજીને સાનીનો પ્રસાદ તથા દર્શન કરાવવા આવે છે અને મા ખોડિયારના સાનિધ્યમાં દર્શન કરી ધન્યતા અનુભવશે. આ મેળાનું શુભારંભ દર વર્ષે માહ સુદ એકમથી થાય છે. આજરોજ મેળાના શુભારંભમાં ભાજપ પ્રમુખ હેતલબેન બાબુજી ઠાકુર તેમજ ગામના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ખોડિયાર માતાજી વરાણા એવું માધ્યમ છે કે સમસ્ત ભારતભરમાં જે ખોડિયાર મંદિરો છે એમાં આગવું પરંપરા ધરાવતું આ મંદિર હજારો વર્ષથી અહીં સેવા પૂજા થાય છે. માતાજીનું કુટુંબ રાજસ્થાનથી સૌરાષ્ટ્ર તરફ જ્યારે પ્રયાણ કર્યું ત્યારે માતાજી અહીં રોકેલા અને એમના ભાઈ મેરખિયાની ત્યાં સ્થાપના થયેલી. એ જગદંબાના એ પરંપરા મુજબ મારા વઢિયાર પંથકની અંદર બહોર ને બ્યાસી ગામની અંદર કોઈ પણ સમાજમાં પહેલો દીકરો જન્મે એની હવામણની તલવટ કરવી પડે, એટલે સાની શબ્દ કહી એને નિવાજવામાં આવે છે. એને ગોળ અને તલ બે ભેળું કરી અને હવામણની સાની માતાજીને ધરાવે છે અને દીકરાને પગે લગાવવા માટે જેમ જાન જોડી હોય વાતાવરણથી દીકરાને લઈને માતાજી આવે છે. એક ગુજરાતનો મોટામાં મોટો મેળો ગણાતો આ મિની કુંભ મહાસુદ બીજ પૂનમથી ચાલુ બીજથી કરી અને પૂનમ સુધી ચાલુ રહેશે. માતાજીનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને હજારો અને લાખોની સંખ્યામાં પૂનમ સુધી માણસો અહીં દર્શન માટે આવે છે. જય માતાજી. લાભોદાન વાલાભા ગઢવી, હુંદડા, ટ્રસ્ટી શ્રી ખોડિયાર માતાજી વરાણા.